બનાશકાઠામાં તંત્રની આળસ મોતનું કારણ બની શકે તેવી બીતી કાકરેજ પંથકમાં પ્રોટેક્શન વોલ વિહોણી કેનાલો અકસ્માત સર્જે તેવી બીતી કાકરેજની ચાગા મુખ્ય કેનાલ જ પ્રોટેક્શન વોલ વિહોણી દેખાઈ રહી છે થોડા દિવસો અગાઉ વાવ પંથકમાં કેનાલમાં કાર ખાબકતા એક જ પરિવારના ચાર લોકોના મોત થયા હતા આવી ઘટના બાદ પણ તંત્ર આંખ આડા કરી રહ્યું છે મુખ્ય કેનાલ હોવા છતાં તંત્રને કેનાલની આસપાસ પ્રોટેક્શન વોલ બનાવવાનો સમય જ નથી મળતો હવે એવું લોકમુખે ચર્ચા રહ્યું છે કે વહેલી તકે તંત્ર જાગે અને કેનાલની બાજુમાં પ્રોટેક્શન વોલ બનાવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે રિપોર્ટર ભગવાન રાયગોર કાંકરેજ કેનાલ ની પાળી નથી એટલે જવાબદાર કોણ થાય કોઈ એ દોરું પડે બકરું પડે ગઢાડું પડે માણસ પડે એનું જવાબદાર કોણ જાધર જાધન નું પડે પાળી વધવાની જરૂર છે કેનાલની શું તો ટન મારે તો શું હોય જ જાય આ ભ્યંગ નુખ્યનું છે જો આ રસ્તો આ રસ તો આના પરાગ

અને વધારે નુકસાન થાય એવું છે